રાધે રાધે મિત્રો, જો તમારે પણ તમારા મોબાઈલની મદદથી એ જોવું હોય કે તમારા પીએફ એકાઉન્ટમાં અત્યાર સુધીમાં કેટલા રૂપિયા જમા થયા, તો કઈ રીતે તમે જોઈ શકો એની વાત આ વિડીયોમાં કરવાની છે. તો એના માટે તમારે સૌથી પહેલાં તો જો તમે કોમ્પ્યુટરમાં પ્રોસેસ કરતા હોય તો કોમ્પ્યુટરમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી લેવાનું અને એમાં તમારે epfo કરીને સર્ચ કરી લેવાનું. એટલે જેવા તમે epfo કરીને સર્ચ કરો એટલે તમને ઈપીએફઓની વેબસાઇટ જોવા મળી જાય. તો તમારે ઈપીએફઓની પહેલી વેબસાઇટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે એ વેબસાઇટ ઉપર ક્લિક કરો એના પછી તમને ઈ પાસબુક કરીને જોવા મળી જશે. તો તમારે પાસબુક જોવી હોય તો એના માટે ઈ પાસબુક કરીને ઓપ્શન જોવા મળી જાય, એની ઉપર તમારે એક વખત ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું ઈ પાસબુક ઉપર એક વખત ક્લિક કરી લઉં. જેવા તમે ઈ પાસબુક ઉપર ક્લિક કરો એના પછી તમને તમારો યુએએન નંબર, પીએફનો પાસવર્ડ અને કેપ્ચા એન્ટર કરવા માટે ઓપ્શન જોવા મળી જાય. અને જો તમારે મોબાઈલમાં પ્રોસેસ કરવી હોય તો મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી અને એમાં તમારે PF passbook ઓનલાઈન લોગિન કરીને સર્ચ કરી લેવાનું. જેવા તમે પીએફ પાસબુક ઓનલાઈન લોગિન કરીને સર્ચ કરો એના પછી તમારે ડેસ્કટોપ સાઇટ ઓન કરી લેવાની, કારણ કે તમે ડેસ્કટોપ સાઇટ ઓન કરી અને તમારું કોઈપણ કામ કરો તો તમારું કોઈપણ કામ અટક્યા વગર કામ થઈ જાય. એટલા માટે આપણે જમણી સાઈડમાં ઉપરની તરફમાં ત્રણ ડોટ ઉપર ક્લિક કરી અને ડેસ્કટોપ સાઇટ ઓન કરી લીધી. એના પછી આ પહેલી વેબસાઇટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. હવે તમે મોબાઈલમાં પ્રોસેસ કરતા હોય તો સૌથી પહેલાં તો તમારે તમારો યુએએન નંબર અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી લેવાનો અને પછી નીચેની તરફમાં કેપ્ચા તમને અડધો જોવા મળે, એટલા માટે આવો પ્રોબ્લેમ આવે તો આપણે કેપ્ચા ઉપર એક વખત ક્લિક કરી રાખવાનું. એટલે જેવા આપણે કેપ્ચા ઉપર ક્લિક કરી રાખીએ તો આપણે પૂરેપૂરો કેપ્ચા જોવા મળી જાય. એટલે આપણે કેપ્ચા ઉપર ક્લિક કરીને રાખીએ એટલે ઉપરની તરફમાં કેપ્ચા જોવા મળી જાય. પણ જો આપણે ઝૂમ કરી અને સરખી રીતે કેપ્ચા જોવો હોય તો એના માટે આપણે પ્રિવ્યૂ ઇમેજ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું, એટલે તમને સરખી રીતે કેપ્ચા જોવા મળી જાય. એટલે હવે તમારે સરખી રીતે બધી ડિટેલ એન્ટર કરી લેવાની અને પછી તમારે સાઇન ઇન કરી લેવાનું. હવે આપણે કોમ્પ્યુટરમાં પ્રોસેસ કરીએ છીએ એટલા માટે આપણે યુએએન નંબર, પીએફનો પાસવર્ડ અને કેપ્ચા એન્ટર કરી અને પછી સાઇન ઇન ઉપર એક વખત ક્લિક કરી લઈએ. એટલે આપણે યુએએન નંબર પગારની સ્લીપમાં જોવા મળી જાય તો એમાંથી જોઈ અને યુએએન નંબર અને પીએફનો પાસવર્ડ તમે જે પણ સેટ કરેલો હોય એ એન્ટર કરી અને કેપ્ચા એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. અને પછી 1 મિનિટની અંદર તમારા મોબાઈલમાં જે પણ ઓટીપી આવ્યો હોય એ ઓટીપી એન્ટર કરી અને વેરીફાઈ ઉપર ક્લિક કરી લેવાનું.
એટલે હવે આપણે ઓટીપી એન્ટર કરી અને વેરીફાઈ ઉપર ક્લિક કરી લીધું, એટલે પછી થોડી વારમાં લોડિંગ થઈ અને તમારી જે પીએફની પાસબુક હોય એ તમને જોવા મળી જાય. એટલે હવે તમને ટોટલ અવાઇલેબલ બેલેન્સ જોવા મળી જાય. ટોટલ અવાઇલેબલ બેલેન્સમાં તમને પેન્શનના રૂપિયા ના જોવા મળે, અહીંયા તમને એમ્પ્લોયી શેર અને એમ્પ્લોયર શેર જ જોવા મળે. એટલે આપણે 8,849 ટોટલ અવાઇલેબલ બેલેન્સ અત્યારે પીએફ એકાઉન્ટમાં છે. અને જમણી સાઈડમાં તમને મેમ્બર વાઇઝ બેલેન્સ પણ જોવા મળી જશે, એટલે કે તમે જેટલી પણ કંપનીમાં કામ કરેલું હોય એ બધી કંપનીનું પીએફ તમને જમણી સાઈડમાં જોવા મળી જાય. હવે આપણે એક જ કંપનીમાં કામ કરેલું છે તો એક મેમ્બર આઈડી જોવા મળી રહ્યું છે અને એમાં કેટલા પીએફના રૂપિયા છે એ જોવા મળી રહ્યું છે. જો તમે બે કંપનીમાં કામ કરેલું હોય તો નીચે તમને બીજી કંપની અને એમાં કેટલા રૂપિયા છે એ જોવા મળી જાય. અને જો તમે ત્રણ કંપનીમાં કામ કરેલું હોય તો નીચેની તરફમાં ત્રીજી કંપની અને એમાં કેટલું ટોટલ બેલેન્સ છે એ પણ તમને જોવા મળી જાય. અને આ બધી જ કંપનીનું ટોટલ અવાઇલેબલ બેલેન્સ તમને ડાબી બાજુમાં જોવા મળી જાય, એમાં ટોટલ કરી અને તમને જોવા મળી જાય. હવે આપણે પીએફના પેન્શનના રૂપિયા જોવા માટે પાસબુક ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને સિલેક્ટ મેમ્બર આઈડીમાંથી મેમ્બર આઈડી સિલેક્ટ કરી લેવાનું. એટલે કે તમારે જે પણ કંપનીનું પીએફ જોવું હોય એ મેમ્બર આઈડી તમારે સિલેક્ટ કરી લેવાનું અને પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું, તો નીચેની તરફમાં તમને પેન્શનના રૂપિયા પણ જોવા મળી જશે. અને આપણે એમ્પ્લોયી શેર એટલે કે જે પગારમાંથી પીએફ કટ થતું હોય એ એમ્પ્લોયી શેરમાં જમા થાય અને તમારી કંપની જે પણ પીએફના રૂપિયા જમા કરતી હોય એ એમ્પ્લોયર શેરમાં જમા થાય. એટલે એમ્પ્લોયી શેરમાં 12% પીએફ જમા થતું હોય અને એમ્પ્લોયર શેરમાં 3.67% જેટલું પીએફ જમા થતું હોય. અને નીચેની તરફમાં ક્લોઝિંગ બેલેન્સમાં તમને જોવા મળી જાય કે તમારું કેટલું ટોટલ બેલેન્સ છે, એટલે કે એમ્પ્લોયી શેરમાં કેટલા રૂપિયા છે અને એમ્પ્લોયર શેરમાં કેટલા રૂપિયા છે એ નીચે ક્લોઝિંગ બેલેન્સમાં તમને જોવા મળી જાય. અને 12% તમારું એમ્પ્લોયી શેર જમા થતું હોય તો એમ્પ્લોયર શેર અને પેન્શન શેર બંને થઈને 12% અલગથી તમારું જમા થતું હોય. એટલે કે જે પણ પીએફ જમા થતું હોય એમાં સૌથી ઓછું યોગદાન તમારી કંપનીનું હોય અને સૌથી વધારે તમારા પગારમાંથી જે કપાતું હોય એ સૌથી વધારે પીએફ તમારું જમા થતું હોય. હવે નીચેની તરફમાં એમ્પ્લોયી શેર અને એમ્પ્લોયર શેરનો ટોટલ કરો એટલે આપણું જે ટોટલ અવાઇલેબલ બેલેન્સ હતું એ આવી જાય. અને હવે જો તમારે એમ્પ્લોયી શેરના પીએફના રૂપિયા ઉપાડવા હોય તો એ તમે એડવાન્સમાં ઉપાડી શકો અને એમ્પ્લોયર શેર અને એમ્પ્લોયી શેર એટલે કે બધું જ પીએફ ઉપાડવું હોય તો એના માટે તમે જોબ છોડી દો, એના પછી તમે બધા જ પીએફના રૂપિયા ઉપાડી શકો.
એટલે પીએફના બધા રૂપિયા કેવી રીતે ઉપાડવા અને પીએફના રૂપિયા એડવાન્સમાં કેવી રીતે ઉપાડવા એના ઉપર મેં વિડીયો બનાવેલા છે, એની લિંક પણ તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે. તો જો તમારે પીએફના રૂપિયા ઉપાડવા હોય તો પછી એ વિડીયો જોઈ લેજો. અને હવે જે પેન્શન શેર જમા થતું હોય એ ગવર્મેન્ટ 8% જેટલું પેન્શન શેર જમા કરતી હોય. અને પીએફના પેન્શનના રૂપિયા કેવી રીતે ઉપાડવા એના ઉપર પણ મેં વિડીયો બનાવેલો છે, એની લિંક પણ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં હું તમને આપી દઈ, એટલા માટે તમે એ વિડીયો પણ જોઈ લેજો. અને હવે જો તમારે પીએફનું કોઈપણ કામ મારી પાસે કરાવવું હોય તો મારો મોબાઈલ નંબર પણ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે, તો તમે મને કોન્ટેક કરી લેજો. અને નીચેની તરફમાં તમને પીએફમાં ઇન્ટરેસ્ટના કેટલા રૂપિયા જમા થયા એ પણ જોવા મળી જાય. અને હવે જો તમારા મિત્રોનું પીએફ એકાઉન્ટ હોય તો એમને આ વિડીયો શેર કરજો, જેથી કરીને એમને પણ એમના પીએફની પાસબુક જોવી હોય તો આ વિડીયો જોઈ અને એ લોકો પણ એના પીએફની પાસબુક જોઈ શકે. અને જો તમારા પીએફ એકાઉન્ટમાં કોઈપણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો હોય તો મને કમેન્ટ કરીને જણાવજો, એના ઉપર હું તમને વિડીયો પણ બનાવી આપીશ. અને આપણા જેટલા પણ ભાઈઓ આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સપોર્ટ કરે છે એ બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર.